જય રાધા માધવ, જય કુંજ બિહારી. જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રીમદ્ ભગવદગીતા પઠનની શ્રેણીમાં આજે આપણે સાંભળીએ અધ્યાય 10મો, વિભૂતિ યોગ. શ્રી ગણેશાય નમઃ. 10મા અધ્યાયનો સારાંશ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દેવો કે મહર્ષિઓ પણ મારી ઉત્પત્તિ વિશે જાણતા નથી, કારણ કે મારામાં ભાવવાળા 7 મહર્ષિઓ અને તેમની પહેલાં થયેલા 4 સનકાદિ અને 14 મનુઓ મારા સંકલ્પથી ઉત્પન્ન થયેલા છે. આ લોકમાં આ બધી પ્રજા તેમનાથી જ ઉત્પન્ન થયેલી છે. આમ સર્વની ઉત્પત્તિનું કારણ હું જ છું અને મારાથી જ આ સમગ્ર જગત પ્રવર્તે છે. સર્વ પ્રાણીઓના હૃદયમાં હું આત્મારૂપે રહેલો છું. સર્વ પ્રાણીઓના બધા ભાવો મારામાંથી જ ઉત્પન્ન થાય છે. અર્જુન શ્રી કૃષ્ણ ભગવાનને કહે છે કે આપના સાચા સ્વરૂપને કોઈ જાણતું નથી. આપ પોતે જ પોતાના વડે પોતાને જાણો છો. તેથી આપ જ આપની દિવ્ય વિભૂતિઓ વિશે મને સંપૂર્ણપણે ફરીથી કહો. આથી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે પરંતપ, મારી દિવ્ય વિભૂતિઓનો કોઈ પાર નથી. સચરાચર સૃષ્ટિમાં જે જે વસ્તુ ઐશ્વર્યવાળી કે શોભાવાળી છે અથવા તો બળ કે પ્રાણવાળી છે, તે તે વસ્તુ મારા તેજના અંશથી જ ઉત્પન્ન થયેલી છે. હું મારા એક અંશ માત્રથી જ આ સમગ્ર જગતને ધારણ કરીને રહ્યો છું. અધ્યાય 10મો, વિભૂતિ યોગ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે મહાબાહો, ફરી પણ મારું પરમ વચન તું સાંભળ. તું મારા પર પ્રેમમય બનેલો હોય એ વચન તારા હિત માટે ઈચ્છાથી કહીશ. દેવો કે મહર્ષિઓ મારી ઉત્પત્તિ વિશે જાણતા નથી, કેમ કે દેવો અને મહર્ષિઓનો સર્વ પ્રકારે આદિ હું જ છું. જે મને અજન્મા, અનાદિ અને સર્વલોકના મહાન ઈશ્વર રૂપે જાણે છે તે મનુષ્યો મૂઢતા રહિત હોય સર્વ પાપોથી છૂટે છે. બુદ્ધિ, જ્ઞાન, મોહરહિતપણું, ક્ષમા, સત્ય, દમ, શમ, સુખ અને દુઃખ, ઉત્પત્તિ અને નાશ, ભય અને અભય, અહિંસા, સમભાવ, સંતોષ, તપ, દાન, યશ અને અપયશ, આ પ્રાણીઓના જુદા જુદા પ્રકારના ભાવો મારાથી જ થાય છે. મારામાં ભાવવાળા 7 મહર્ષિઓ અને તેમની પૂર્વેના 4 સનકાદિ તથા 14 મનુઓ મારા મનથી જ ઉત્પન્ન થયેલા છે. આ લોકમાં આ બધી તેમની જ પ્રજા છે. જે મનુષ્ય મારી આ વિભૂતિ તથા યોગને બરાબર તત્વથી જાણે છે તે અવિચળ યોગમાં પરોવાઈ મારામાં જ સ્થિત થાય છે, એમાં સંશય નથી. હું સર્વની ઉત્પત્તિનું કારણ છું અને મારાથી જ સર્વ જગત પ્રવર્તે છે એમ જાણીને પંડિતો, બુદ્ધિમાન ભક્તો મારામાં ભક્તિભાવવાળા થઈ મને જ ભજે છે. તેઓ મારામાં ચિત્તવાળા અને પ્રાણ અર્પણ કરનારા હોય છે. તેઓ એકબીજાને મારો બોધ કરતા અને મારી કથા કરતા સદા સંતોષ પામે છે તથા નિજાનંદ માણે છે.
એવા મને પ્રેમપૂર્વક ભજતા અને નિરંતર મારામાં પરોવાયેલા રહેનારા તેઓને હું એવો બુદ્ધિયોગ આપું છું કે જે વડે તેઓ મને પામે છે. તેમની ઉપર કૃપા કરવા માટે જ અંતઃકરણમાં આત્મારૂપે રહેલો હું જ્ઞાનરૂપી પ્રકાશમય દીવા વડે અજ્ઞાનથી ઉત્પન્ન થતા અંધકારનો નાશ કરું છું. અર્જુન શ્રી કૃષ્ણને પૂછે છે, આપ પરબ્રહ્મ, પરમધામ અને પરમ પવિત્ર છો. આપ પરમ પુરુષ, સનાતન, દિવ્ય, આદિદેવ, અજન્મા અને સર્વવ્યાપી છો. એમ બધા ઋષિઓ, દેવર્ષિ નારદ તેમજ અસિત, દેવલ અને વ્યાસ જેવા મુનિઓ કહે છે અને આપ પોતે પણ એમ જ કહો છો. હે કેશવ, આપ મને જે કહો છો તે સર્વને હું સત્ય માનું છું. આપના સાચા સ્વરૂપને દેવો કે દાનવો પણ જાણતા નથી. હે પુરુષોત્તમ, હે ભૂતપાત્રને ઉત્પન્ન કરનાર, હે ભૂતમાત્રના ઈશ્વર, હે દેવોના દેવ, હે જગતના સ્વામી, આપ પોતે જ પોતાના વડે પોતાને જાણો છો. તેથી આપ આપની જે વિભૂતિઓ દ્વારા આ બધા લોકોમાં વ્યાપીને રહેલા છો તે દિવ્ય વિભૂતિઓ વિશે મને સંપૂર્ણ રીતે કહેવા માટે આપ જ યોગ્ય છો. હે યોગેશ્વર, સદા આપનું ચિંતન કરતો હું આપને કઈ રીતે જાણું? હે ભગવાન, કયા કયા સ્વરૂપોમાં આપ મારા વડે ચિંતન કરવાને યોગ્ય છો? આપ આપનો યોગ અને વિભૂતિ વિશે મને ફરીથી વિસ્તારપૂર્વક કહો, કેમ કે આપના અમૃતરૂપ વચનોને સાંભળતા હજુ પણ મને તૃપ્તિ થતી નથી. શ્રી કૃષ્ણે જવાબ આપ્યો કે સારું, હું તને મારી મુખ્ય મુખ્ય દિવ્ય વિભૂતિઓ વિશે કહું છું, કેમ કે મારા વિસ્તારનો તો અંત જ નથી. હું સર્વ પ્રાણીઓના હૃદયમાં આત્મારૂપે રહેલો છું અને ભૂત માત્રનો આદિ, મધ્ય અને અંત પણ હું જ છું. 12 આદિત્યોમાં વિષ્ણુ, જ્યોતિઓમાં તેજસ્વી કિરણવાળો સૂર્ય, વાયુઓમાં મરીચી, નક્ષત્રોમાં ચંદ્ર, વેદોમાં સામવેદ, દેવોમાં ઇન્દ્ર, ઇન્દ્રિયોમાં મન, સર્વ પ્રાણીઓમાં ચેતના, રુદ્રોમાં શંકર, યક્ષોમાં અને રાક્ષસોમાં ધનપતિ કુબેર, વસુઓમાં પાવક નામનો અગ્નિ, પર્વતોમાં મેરુ, પુરોહિતોમાં મુખ્ય બૃહસ્પતિ, સેનાપતિઓમાં કાર્તિકેય, જળાશયોમાં સાગર, મહર્ષિઓમાં ભૃગુ, વાણીમાં એકાક્ષરી ઓમકાર, યજ્ઞોમાં જપયજ્ઞ, સ્થાવરોમાં હિમાલય, સર્વ વૃક્ષોમાં પીપળો, દેવર્ષિઓમાં નારદ, ગંધર્વોમાં ચિત્રરથ અને સિદ્ધોમાં કપિલ મુનિ હું છું. ઘોડાઓમાં અમૃત માટે સમુદ્ર મંથન કરતા ઉત્પન્ન થયેલો ઉચ્ચૈશ્રવા, હાથીઓમાં ઐરાવત, મનુષ્યોમાં રાજા, આયુધોમાં વજ્ર, ગાયોમાં કામધેનુ, પ્રજોત્પત્તિ કરનારો કામદેવ, સર્પોમાં વાસુકી, નાગોમાં અનંત નામનો નાગ, જળચરોમાં વરુણ, પિતૃલોકમાં વૃક્ષરૂપે રહેલા અધ્યક્ષ અર્યમા, નિયંતાઓમાં યમ, દૈત્યોમાં ભક્ત શ્રેષ્ઠ પ્રહલાદ, ગણતરી કરનારાઓમાં કાળ, પશુઓમાં સિંહ, પક્ષીઓમાં ગરુડ, પવિત્ર કરનારાઓમાં પવન, શસ્ત્રધારીઓમાં રામ, માછલાઓમાં મગરમચ્છ અને નદીઓમાં ગંગા હું છું. હે અર્જુન, સૃષ્ટિના સૌ સર્જનોનો આદિ, મધ્ય અને અંત, વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા, વક્તાઓનો વાદ, અક્ષરોમાં પ્રથમ અક્ષર અ, સમાસ સમુદાયમાં દ્વંદ્વ સમાસ, અવિનાશી કાળ, સર્વ તરફ મુખવાળો ધાતા ધર્મફળદાતા, સર્વનો સંહારક મૃત્યુ તથા ભવિષ્યમાં થનારાઓનું ઉત્પત્તિ કારણ, સ્ત્રીમાં કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધીરજ અને ક્ષમા હું છું. સામવેદની શ્રુતિઓમાં બૃહત્સામ સ્તોત્ર, છંદોમાં ગાયત્રી છંદ, મહિનાઓમાં માગશીર્ષ એટલે કે માગશર મહિનો અને ઋતુઓમાં વસંત ઋતુ હું છું. છળ કરનારાઓમાં જુગાર, તેજસ્વીઓમાં તેજ, વિજેતાઓમાં વિજય, નિશ્ચય કરનારાઓના નિશ્ચય, સત્વવાળાઓનું સત્વ, યાદવોમાં વસુદેવ શ્રી કૃષ્ણ, પાંડવોમાં અર્જુન, મુનિઓમાં વેદવ્યાસ, કવિઓમાં વિચારશીલ પુરુષોમાં ઉષ્ણા, દાનવોના ગુરુ શુક્રાચાર્ય, દમન કરનારાઓનો શિક્ષાદંડ, જય ઈચ્છનારાઓની નીતિ, ગુપ્ત ભાવોમાં મૌન અને જ્ઞાનીઓનું જ્ઞાન હું જ છું. હે અર્જુન, સર્વભૂતોનું જે બીજ છે તે પણ હું જ છું. એવું કોઈ સ્થાવર કે જંગમ ભૂત નથી કે જે મારા વિના હોઈ શકે. મારી દિવ્ય વિભૂતિઓનો કોઈ પાર નથી. મેં કહેલી આ વિભૂતિઓનો વિસ્તાર તો મેં તને માત્ર દ્રષ્ટાંત રૂપે કહ્યો છે. સચરાચર સૃષ્ટિમાં જે જે વસ્તુઓ ઐશ્વર્યવાળી કે શોભાવાળી છે અથવા તો બળ કે પ્રાણવાળી છે તે તે વસ્તુ મારા તેજના અંશથી જ ઉત્પન્ન થયેલી છે એમ તું જાણ. અથવા આ બધું બહુ વિસ્તારથી જાણીને તારે શું કામ છે? હું માત્ર મારા એક અંશ માત્રથી આ સમગ્ર જગતને ધારણ કરી રહ્યો છું. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં વિભૂતિ યોગ નામનો 10મો અધ્યાય સંપૂર્ણ. 10મા અધ્યાયનું મહાત્મ્ય ફળ. કૈલાસનિવાસી શંકર ભગવાને પાર્વતીજીને અને ક્ષીરસાગરમાં શેષશૈયા પર શયન કરનાર શ્રી વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહ્યું કે હે દેવી, હવે હું ગીતાજીના 10મા અધ્યાયના મહાત્મ્ય ફળ વિશેની પરમ પાવન કથા કહું છું, તે તમે સાંભળો. પવિત્ર કાશીનગરમાં એક બ્રહ્મજ્ઞાની તપસ્વી બ્રાહ્મણ રહેતો હતો. તે નિત્ય બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરી શ્રી કાશી વિશ્વનાથના મંદિરે દર્શન કરવા જતો.
દર્શન કરીને તે ત્યાં જ ધ્યાનમાં બેસતો. આ જોઈ મારા ભૃંગી નામના ગણે મને જિજ્ઞાસાવશ મને પૂછ્યું કે હે પ્રભુ, આ બ્રાહ્મણ કોણ છે? તેણે એવું કયું તપ કે હોમ કે જપ કર્યા છે કે જ્યારે તે ધ્યાનમાં બેસે છે ત્યારે આપ તેની સન્મુખ પ્રગટ થઈ જાઓ છો, તેમજ ડગલે ને પગલે તેને સહાય કરવા તત્પર બનો છો? આ સાંભળીને મેં કહ્યું કે હે વત્સ, આ જાણવા માટે આ બ્રાહ્મણના ગયા જન્મની વાત કહું છું તે તમે સાંભળો. એક સમયની વાત છે. કૈલાસ પર્વત પર હું બેઠો હતો. એ સમયે કાળા રંગનો એક હંસ એક સુંદર તાજું કમળ લઈને આવ્યો. કમળ મારા ચરણમાં મૂકી મને પ્રણામ કર્યા. મેં તેને પાસે બેસાડ્યો અને પૂછ્યું કે હે હંસ, તું કોણ છે? તારા શરીરનો રંગ શ્વેતના બદલે કાળો કેમ છે? તું મારી પાસે જે હેતુથી આવ્યો હોય તે મને જણાવ. ત્યારે હંસ બોલ્યો કે હે ભગવાન, આપ તો સર્વજ્ઞ છો, આપનાથી તો કોઈ વાત છુપી નથી. છતાં પણ આપ પૂછો છો તો બતાવું છું કે મને બ્રહ્માજીનું વાહન સમજો. એક દિવસ હું આપના દર્શન કરવાની ઈચ્છાથી બ્રહ્મલોકમાંથી ઉડતો ઉડતો આવી રહ્યો હતો, ત્યારે રસ્તામાં માનસરોવર આવ્યું અને મારી ઉડવાની ગતિ એકાએક રૂંધાઈ ગઈ. હું પૃથ્વી પર પડ્યો અને પડતા જ બેભાન થઈ ગયો. જ્યારે ભાનમાં આવ્યો ત્યારે મારું આખું શરીર કાળું થઈ ગયેલું જોયું. હું એકાએક ઉડતો ઉડતો અહીં કેવી રીતે પડી ગયો તે અંગે વિસ્મિત થઈ વિચારી રહ્યો હતો. ત્યાં જ સરોવરમાંથી અવાજ આવ્યો કે હે હંસ, તું આકાશ માર્ગે ઉડતા ઉડતા મને ઓળંગી ગયો. તે પાપના પરિણામે તું પૃથ્વી પર પડ્યો છે અને તારું શરીર કાળું થઈ ગયું છે. મેં અવાજની દિશામાં જોયું તો એ અવાજ કમળોની વચ્ચે આવેલી એક કમલિનીમાંથી આવી રહ્યો હતો. હું તેની નજીક ગયો અને પ્રદક્ષિણા કરીને પૂછ્યું કે તમે કોણ છો? તમે કમલિની કેમ થયા? આ સાંભળી કમલિની બોલી, મારા આ જન્મ પહેલાંના ત્રીજા જન્મે હું એક પતિવ્રતા બ્રાહ્મણી હતી. એક દિવસ હું મારી મેનાને ભણાવવામાં એવી લીન થઈ ગઈ કે મને મારા પતિના આગમનનું ભાન પણ ન રહ્યું. આ જોઈને પતિદેવે રોષે ભરાઈને શાપ આપ્યો કે તું પણ મેના થઈ જા. કાળવશ મૃત્યુ પછી હું મેના જ બની ગઈ. પતિવ્રતા હોવાના ફળરૂપે એક ઋષિના આશ્રમમાં મને આશરો મળ્યો. તે ઋષિ નિત્ય પ્રાતઃકાળે ગીતાજીના 10મા અધ્યાયનો પાઠ કરતા હતા. એ પાઠનું નિત્ય શ્રવણ કરવાથી કાલવશ મૃત્યુ બાદ હું સ્વર્ગલોકની અપ્સરા બની. મારું નામ પદ્માવતી રાખવામાં આવ્યું. એક દિવસ હું વિમાનમાં બેસી આકાશમાં વિહાર કરતી કરતી આ સરોવરે આવી. હું સ્નાન કરવા સરોવરમાં ઉતરી તેવામાં જ દુર્વાસા મુનિ ત્યાં આવી પહોંચ્યા. તેમણે મને વસ્ત્રહીન અવસ્થામાં સ્નાન કરતી જોઈ મેં ગભરાઈને કમલિનીનું રૂપ ધારણ કરી લીધું. આ જોઈ દુર્વાસા મુનિએ મને શાપ આપ્યો કે તે સરોવરમાં વસ્ત્રહીન અવસ્થામાં સ્નાન કર્યાનું મહાપાપ કર્યું છે, તેથી તું આ કમલિનીના રૂપમાં જ 100 વર્ષ સુધી પડી રહેજે. હે હંસ, તું અહીં મારી સામે ઊભો છે એ સમયે જ દુર્વાસા મુનિએ મને આપેલ શાપને 100 વર્ષ પૂરા થઈ ગયા છે. આથી હું આજે તે શાપમાંથી મુક્ત થાઉં છું.
હવે હું ગીતાજીના 10મા અધ્યાયનો પાઠ કરું છું, તે તું પણ સાંભળ. તેના શ્રવણ માત્રથી તું પણ આજે જ મુક્ત થઈ જઈશ. આમ કહી કમલિનીએ સ્પષ્ટ અને મધુર વાણીમાં ગીતાજીના 10મા અધ્યાયનો પાઠ કર્યો અને તે મુક્ત થઈ વિષ્ણુલોકમાં ગઈ. પરંતુ આપના દર્શન કરવા માટે જ હું તેણે આપેલ આ ઉત્તમ કમળ લઈને અહીં આવ્યો છું. આટલી કથા મને સંભળાવી તે હંસે પોતાના શરીરનો ત્યાગ કરી દીધો. આ એક અદ્ભુત ઘટના હતી. તે હંસ જ નવા જન્મે આ બ્રાહ્મણ રૂપે જન્મ્યો છે. ગત જન્મના પુણ્યબળના પરિણામે આ જન્મે તે બ્રહ્મજ્ઞાની થયો છે. ગીતાજીના 10મા અધ્યાયનો નિત્ય પાઠ કરવાથી તે નિત્ય મારા દર્શન કરી શકે છે. હે પાર્વતી, આ પ્રમાણે મેં ભૃંગીગણને આ પાપનાશક કથા કહી હતી અને આજે તે જ કથા મેં તમને કહી સંભળાવી છે. આવું મહાન છે ગીતાના 10મા અધ્યાયનું મહાત્મ્ય અને ફળ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.